Ahmedabad ના શહેરીજનો અને પ્રવાસીઓ માટે તૈયાર થઈ રહ્યું છે એક નવું નજરાણું. થોડા દિવસમાં રિવરફ્રન્ટ ખાતે મુલાકાતીઓ હેરિટેજ ગાર્ડનની મજા માણી શકશે. આખું એ ગાર્ડન હેરિટેજ થીમ પર તૈયાર થવાનું છે અને આ ગાર્ડન શહેરના ઇતિહાસ અને આધુનિકતાના સંગમને રજૂ કરશે.
અમદાવાદ, જેને ભારતનું પ્રથમ હેરિટેજ સિટી બનવાનું ગૌરવ મળ્યું છે, તે તેના સમૃદ્ધ ઇતિહાસ, અદ્ભુત સ્થાપત્ય અને સાંસ્કૃતિક વારસા માટે જાણીતું છે. આ શહેરના વારસાને વધુ ઉજાગર કરવા માટે સાબરમતી રિવરફ્રન્ટ પર એક અનોખું અને સુંદર હેરિટેજ ગાર્ડન તૈયાર થઈ રહ્યું છે. આ ગાર્ડન માત્ર એક બાગ બગીચો નહીં, પરંતુ શહેરના ઇતિહાસ અને સંસ્કૃતિનો જીવંત અનુભવ કરાવતું એક આકર્ષણ બનશે. સાબરમતી રિવરફ્રન્ટ, જે અમદાવાદની ઓળખ બની ગયું છે, ત્યાં થોડા સમય પહેલા ગ્લો ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું હતું. હવે એલિસ બ્રિજ અને નહેરુ બ્રિજની વચ્ચે વિશાળ વિસ્તારમાં આ હેરિટેજ ગાર્ડન આકાર લઈ રહ્યું છે. આ ગાર્ડનનું નિર્માણ પબ્લિક અને પ્રાઇવેટ પાર્ટનરશીપના ધોરણે થઈ રહ્યું છે. આ ગાર્ડનની સૌથી મોટી વિશેષતા તેની હેરિટેજ થીમ છે. મુલાકાતીઓને અમદાવાદના ગૌરવશાળી ભૂતકાળની ઝલક મળે તે હેતુથી તેની રચના કરવામાં આવી છે.
આપણે રિવરફ્રન્ટના પશ્ચિમ બાજુએ એલિસ બ્રિજ અને નહેરુ બ્રિજની વચ્ચે 18,000 સ્ક્વેર મીટરની અંદર એક હેરિટેજ ગાર્ડન બનાવી રહ્યા છે, જે યુએન ફાઉન્ડેશન પીપી ધોરણે બનાવી રહ્યું છે, જેની અંદર બાળકો માટે રમવા માટેના પ્લે ઇક્વિપમેન્ટ હશે, જે અમદાવાદના જૂના ચલણો હતા એની પ્રકૃતિ હશે. પ્લસ આપણે રિવરફ્રન્ટ ઉપર પહેલાં સર્કસ આવતા હતા, તો સર્કસની પ્રકૃતિનું એક આખું ગજીબો બનાવેલો છે. પ્લસ સિનિયર સિટીઝનો અને બીજા બાળકોને બેસવા માટેની સિટિંગ વ્યવસ્થા છે. કંટૂર કરીને, ટેકરા કરીને લોન વાવવામાં આવેલી છે, જેથી માણસોને ખૂબ આનંદ થાય.
એલિસ બ્રિજથી નહેરુ બ્રિજ વચ્ચે 18,000 સ્ક્વેર મીટરમાં ગાર્ડન તૈયાર થઈ રહ્યું છે. શહેરના ઐતિહાસિક ત્રણ દરવાજાની પ્રતિકૃતિ, જૂના ચલણી સિક્કાની રચનાઓ અને સર્કસનો ગઝેબો જેવા વારસો અહીં જોવા મળશે. આ સિવાય ગાર્ડનમાં હેરિટેજ દિવાલો, વોકવે, બાળકો માટે રમતગમતના સાધનો અને આકર્ષક લાઇટિંગની પણ વ્યવસ્થા કરવામાં આવશે. ગાર્ડનનો એન્ટ્રી ગેટ અને પગથિયા પણ હેરિટેજ શૈલીમાં બનાવવામાં આવશે, જે પ્રવેશતા મુલાકાતીને એક અલગ જ દુનિયાનો અનુભવ કરાવશે. આ ગાર્ડન માત્ર જોવાલાયક સ્થળ નહીં, પરંતુ એક શૈક્ષણિક અને મનોરંજનનું કેન્દ્ર પણ બનશે. અહીં આવનારા લોકોને શહેરના વારસા વિશે જાણકારી મળશે અને તેઓ એક શાંતિપૂર્ણ વાતાવરણમાં સમય વિતાવી શકશે. જ્યારે આ ગાર્ડન ખુલ્લું મુકાશે ત્યારે તે ખરેખર અમદાવાદના હેરિટેજ સિટીના બિરુદને સાર્થક કરશે અને મુલાકાતીઓને એક યાદગાર અનુભવ પ્રદાન કરશે. ઝલક અધ્યારુ.